એક લાડો મૂક્યો તો બે ત્રણ ઉંદરડી ખાધો, વળી એની પાસે એનું જઈને વળી બે ત્રણ ઉંદરડી બીજી આવી, તો હવે પાછો લાડો મૂકવાનો.
ઉંદરડી આંખે થોડી પાછી પકડીને મૂકવા જાય. એક વખત તો આમ જગાઈ જ નાખે મૂકી, એક વખત આમ મૂકી આવ્યા. હવે એક છે.
બોલ, આ નજીક કેમ મૂકવાય ને તો મેં નજીક મૂકવા જાય.
આય મુકાય પછી કોક કે નહીં અમાર ઘરે ઉંદરડી આવે એમ આય મૂકતા નહીં, એટલે આય ન મુકાય. કોક કે એવું ન કરે.
ઠેઠ જકાત નાકા મૂકી એવા પાછી આવી જ ન જાય એના હિસાબે.
વાડીમાં ઘર ભૂલી જાય બિચારી. ક્યાં ખબર ક્યાં મૂકી ખબર?
હું હવે
વાડીમાં મૂકી. શેરડીની વાડ હોય ને એમાં મૂકી દીધી. પાળેથી વહી ગઈ સાંયે, લીમડીની સાંયે મૂકીને જે વહી ગઈ ધોળા ધોળ.
હેલો એવર welcome to new blog. તો ઉંદરડીએ ઘંટીનો કવર કાપી નાખ્યું હતું અને હવે મમ્મી નવું કવર લઈ આવી છે. મમ્મી એમ કહે છે કે બધી ઉંદરડી વહી ગઈ છે, પણ હજી એક ઉંદરડી બહારથી આવી છે. જોકે 4-5 ઉંદરડી તો પકડી પકડીને બહાર મૂકતી એવા. અને આ કવરનો ખર્ચો મમ્મી કરી નાખ્યો છે, નવું કવર એકદમ. અને પાછી ઘંટી દિવાલ અડતી મૂકી દીધી છે. ઉંદરડી પાછી આયા જ આવશે અને પાછું લગભગ કવર કાપશે ને એમ કહેવાય કે નહીં, પાછી ઉંદરડીને પકડવી પડશે.
નવા લાવ્યા છે એટલે ક્યારેક આપશે તો તે બધા ખુશ થાવ કે વાહ કાપ્યું નવું લાવ્યા એટલે કે કાપવા હાટું લાવ્યા છે.
અને ઉંદરડી હવે એવી થઈ ગઈ છે, પહેલાં પકડાતી નહોતી અને હવે પકડાવા માંડી છે ને તો તરત જ પિંજરામાં પૂરાઈ જાય. બહાર પિંજરું મૂકેલું છે તેમાં જઈને પૂરાઈ જાય. યા રોટલીને બટકો ખાવા જાય, યા એની અંદર ખાવા જાય, અહીંયા ઘરની અંદર એટલું હોય તોય.
આજ તો અંદરથી નીકળે છે, ઓલી શેટી હેઠી નીકળે આજ અંદરથી. ક્યાંથી આવી એ નથી ખબર. મેં ભાળે બપોરે એટલે મેં પાછી એક આવી, ત્રણ બહાર, બે બહાર મૂકી આવ્યા અને એક પુરાઈ ગઈ છે. ત્રણ ના ચોથી ઉંદરડી આવી છે, ચાર ઉંદરડી આવી છે. ઉંદરડાની ફેમિલી વધી ગઈ.
માળા તો હતા, માળા ભેગા ઉંદરડા, તે Stuat Little family એને જેવું થઈ ગયું છે, ભેગા ઉંદરડા રહેવા માંડ્યા છે. હવે
માણાને ઉંદરડા ને બધા ભેગા ખાવા પીવા મળે ને ભલે ને બિચારા રહેતા, પણ કાપી નાખે ને ઈ વાંધો.
બધા ભેગા રહેવા માંડ્યા છે. હા, એમાંય પાછું મમ્મી ગણેશ ચતુર્થી દિવસે લાડો ખવડાવે કે બિચારાને લાડો એક આપીને તો ઉંદેડા ભલે લાડો ખાય, કે ગણપતિ બાપાનું વાહન કહેવાય ને, તો ઉંદેડાને મજા આવી ગઈ. એક લાડો મૂક્યો તો બે ત્રણ ઉંદેડી ખાધો, વળી એની પાસે એનું જઈને વળી બે ત્રણ ઉંદેડી બીજી આવી, તો હવે પાછો લાડો મૂકવાનો.
ઉંદરડી આંખે થોડી પાછી પકડીને મૂકવા જાય. એક વખત તો આમ જગાઈ જ નાખે મૂકી આવ્યા, એક વખત આમ મૂકી આવ્યા. હવે એક છે.
બોલ, આ નજીક કેમ મૂકવાય ને તો મેં નજીક મૂકવા જાય.
આય મુકાય પછી કોક કે નહીં અમાર ઘરે ઉંદરડી આવે એમ આય મૂકતા નહીં, એટલે આય ન મુકાય. કોક કે એવું ન કરે.
ઠેઠ જકાત નાકા મૂકી એવા પાછી આવી જ ન જાય એના હિસાબે.
વાડીમાં ઘર ભૂલી જાય બિચારી. ક્યાં ખબર ક્યાં મૂકી ખબર?
હું હવે
વાડીમાં મૂકી. શેરડીની વાડ હોય ને એમાં મૂકી દીધી. પાળેથી વહી ગઈ સાંયે, લીમડીની સાંયે મૂકીને જે વહી ગઈ ધોળા ધોળ.
ચાર્જર કાપી નાખ્યું, આ ઘંટીનું કવર કાપી નાખ્યું અને હજી બીજી નુકસાની કરે એટલે મેં મમ્મીને કીધું ફટાફટ બહાર મૂકી આવો, કારણ કે એ રૂ લઈ જાય અને થોડી થોડી નાની નાની વસ્તુ કાપ્યા રાખે છે, કાગળિયા ને એવું બધું.
ના ના,
શેટી નીચેથી વાળે ને તો ખબર પડે કેટલી વસ્તુ કાપી નાખી છે.
સામાં હવે વાર લાગશે ભાઈ, ટિફિન બને છે
ચા બ્લોગ ચાલુ ન ભાઈ કે ચા બનાવો, ચા મોટા ભાઈને વળી ચા પીવાની ભરતભાઈને.
હજી વાર લાગશે, કારણ કે આને હું ટિફિન બની જાય ને પછી બનશે ચા. એટલે ઘડીક વાર ખમો, પછી એમાં ટિફિન મોડું ન થઈ જાય ચા.
હા, ટિફિનનું મોડું થઈ જાય. અને આ વળે નિકુલને પૂછવા જાય, શેનું શાક ખાવ, શેનું શાક ખાવ? એને ગાંઠિયાનું શાક આવડે.
તે દી કહેતા હતા ને કે રીંગણા બટેટા બટેટા લાય આવ.
ખાય તો સારું જ ને રીંગણાનું.
કાંઈ નહીં, લાઈન બનાવી દે.
હવે એ સેવ ટમેટાનું ખા, કારણ કે એને ગાંઠિયાનું શાક આવડે છે ને ત્યારથી ગાંઠિયાનું જ શાક ખાય છે, બીજું કઈ શાક જ નથી ખાતો.
ગાંઠિયાનું નહીં, એને બિચારાને ભાવતો નથી.
ભાજી ખાય, ભાજીમાં રીંગણા બટેટા ને ટમેટા ને બધું આવે, અને શાક આવે રીંગણા બટેટા તો શાક નહીં ખાય.
પાવ ભાજી કા
આમ જો, આવી હોય ગરમી.
આ કોથળી હું ગયા આમ જવાબ ખરા
ગરમી તો એવી જ હોય, ગરમી કઈ થોડી એવી હોય.
એવી જ છે. તો ગરમીની કઈ શું કઈ એવું હોય, ગરમી એવી જ છે.
હા, ગરમી એવી જ છે. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
શાક.